હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું મલાઈ barfi. તો મલાઈ barfi કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. આપણે બનાવશું રક્ષાબંધન માટે barfi. તો રક્ષાબંધન માટે barfi બનાવવા માટે આ એક અડધો બાઉલ આપણે કોપરાનું છીણ લીધું છે, નારિયેલનું છીણ આવે ને એ એ લીધું છે. અડધો બાઉલ આપણે મિલ્ક પાવડર, આ થોડાક આપણે કાજુના ટુકડા લીધા છે બે ચમચી, ને બેથી ત્રણ ચમચી ખાંડ જોશે. આપણે ચોકલેટનો ફ્લેવર આપવો છે એટલે એના માટે આપણે બિસ્કિટ નાખશું. આપણે પહેલાં કાજુ અને આ ખાંડ એને ક્રશ કરી લઈશું. આવો મસ્ત પાવડર બનાવી લેવાનો. હવે એ આપણે એક બાઉલમાં નાખી દઈશું. એ જ રીતે આપણે કોપરાને પણ ક્રશ કરી લઈશું, નારિયેલને નારિયેલને પણ એ જ રીતે ક્રશ કરીને આમાં મિક્સ કરી દેવાનું. મિલ્ક પાવડર આપણે હવે નાખી દઈશું. હવે આપણે બિસ્કિટ નાખી દઈશું, ક્રશ કરી લઈશું. એક પેકેટ બિસ્કિટનું લીધું છે મેં. આમાં તમે કોઈ બી બિસ્કિટ વાપરી શકો, ઓરિયો છે, પછી ઓલા ક્રીમવાળા આવે એ ક્રીમ ક્રીમ કાઢી નાખવાનું અને પછી નાખવાના. બિસ્કિટ પણ આપણા ક્રશ થઈ ગયા છે, એને પણ નાખી દઈશું. તમે આમાં કોકો પાવડર પણ વાપરી શકો બિસ્કિટની જગ્યાએ. હવે બધું પહેલાં હાથથી આમ મિક્સ કરી લેવાનું. હવે એમાં આપણે થોડું થોડું કરી દૂધ નાખશું. પહેલાં આપણે દોઢ ચમચી નાખ્યું. આમાં થોડુંક જ દૂધ જોશે, વધારે ન જોઈએ.
એક સાથે નહીં નાખી દેવાનું, પાછું આપણે થોડુંક નાખીશું. આવું બનાવી લેવાનું, લોટ બાંધીએ ને એવું. હવે એક આપણે ડીશ કે ગમે એ થાળી કે લઈ લેવાનું, એમાં આવી રીતે ઘી લગાવી દેવાનું. ને જે આપણે લોટ બાંધેલો છે ને, બધું મિક્સ કરેલું છે ને, એને આમાં આમ પાથરી દેવાનું. હવે આને બેથી ત્રણ કલાક માટે રહેવા દેવાનું ફ્રીજમાં. બહાર રહેવા દેશો તો એ ચાલશે, સેટિંગ થઈ જાય મસ્ત, આમ સેટ થઈ જાય મસ્ત. ઉપર તમારે કંઈ પણ આમાં કાજુ, બદામ, પિસ્તા કંઈ નાખવું હોય તો એ નાખી શકો. અત્યારે મેં આવી પ્લેન જ રાખેલી છે. તો હવે એને આપણે રહેવા દઈશું ફ્રીજમાં. તૈયાર છે આપણી ચોકલેટ barfi. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને મારા આગળના વિડીયો મળતા રહે.